ચાલો મિત્રો, તો બધા મિત્રોનું સ્વાગત છે. અત્યારે આપણે બગદાણા આવી ગયા છે અને લાઈવમાં બધા મિત્રોનું સ્વાગત છે. આજના લાઈવ દર્શન આજ છે ગાદી મંદિર મિત્રો. તો હમણાં નજીકથી દર્શન કરાવીશું મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. બધા મિત્રો બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય પછી આપણે લાઈવના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બધા મિત્રો બન્યા રહેજો. પરમાર મહેશભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. તો આ તમે જોઈ શકો તો ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. ધીમે ધીમે હમણાં આગળ જઈએ અને નજીકથી દર્શન કરાવીએ મિત્રો. ચાલો બધા મિત્રો જોડીએ પછી નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો તમે જોઈ શકો તો ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો નજીકથી દર્શન કરાવીએ મિત્રો તમને. બાપાનો ભક્ત બાપા સીતારામભાઈ, બાપાનો ભક્ત એટલે નવા ભાઈ આપણી સાથે કોઈ જોડાઈ ગયા એવું લાગી રહ્યું છે. તો જય શ્રી રામ બાપા સીતારામ બધા મિત્રો. અને નવા મિત્રોને જણાવું કે આપણે રોજ સવારે અને સાંજે બંને દર્શન કરાવીએ છીએ, સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે સવારે અને સાંજે બંને ટાઈમ આઠ વાગે લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. આજના લાઈવ દર્શન મિત્રો, આજના લાઈવ દર્શન મિત્રો, બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય પછી આપણે સમાધિ મંદિર, ધ્યાન મંદિર દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય પછી બીજા મંદિર દર્શન કરાવીએ. આજે થોડાક બે પાંચ મિનિટ વહેલા છે મિત્રો, તો આઠ વાગ્યામાં ટાઈમ છે એટલે બધા આઠ વાગ્યે જોડાઈ જાય. તો ધીમે ધીમે બધા મિત્રો જોડાઈ જાય પછી આપણે દર્શન કરાવીએ બીજા મંદિરના, સમાધિ મંદિર, ધ્યાન મંદિર. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો લાગે છે ધીમે ધીમે બધા મિત્રો જોડાઈ ગયા છે. હવે ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ, પછી ધ્યાન મંદિરે જઈએ, પછી દર્શન કરાવીએ મિત્રો. સમાધિ મંદિરે, ધ્યાન મંદિરે. નવા મિત્રો જોડાઈ ગયા તમે જણાવો કે લાઈવમાં બન્યા રહેજો. આપણે વધારે સમય નહીં લેતા, ટૂંક સમયમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ચાલો તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરે દર્શન કરાવીએ મિત્રો. નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ. તમે જોઈ શકો તો ધીમે ધીમે પબ્લિક આવી રહી છે. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો. સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને.
બલ વિધિ બોલાવો.
તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. તો આ છે સમાધિ મંદિરના લાઈવ દર્શન. પ્રકાશના લીધે થોડોક વ્યવસ્થિત નહીં બતાતો હોય મિત્રો. તો આ છે સમાધિ મંદિર. પછી અહીંથી આપણે ધ્યાન મંદિર જઈશું, ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવ બન્યા રહેજો. નવા મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે, તો નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. ભાવના પરમાર, જય શ્રી રામ, બાપા સીતારામ. બાપાના નવા નવા સ્ટેટસ મૂકે છે, નવા નવા વિડીયો મૂકે છે બાપ મિત્રો. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો તમે જોઈ શકો તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો પછી ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
નાથ સત્ય સતપાલ
ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા તેનો તો ખૂબ ખૂબ આભાર મિત્રો. તમને બધાને બાપા સીતારામ. ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. અને આ ભાઈ જોઈશો તો આ ભાઈની સેવા ખૂબ અપરંપાર છે, ખૂબ જ સેવાભાવી મિત્ર છે આ સીતારામ. ચાલો તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિર દર્શન કરાવીએ મિત્રો. સામે તમે જોઈ શકો તો સુંદર મજાનું ધ્યાન મંદિર લાગી રહ્યું છે. ચાલો એ પેલા આપણે બાપાના વાસણના દર્શન કરાવી દઈએ મિત્રો. તો બાપાના વાસણ બતાવીએ તમને.
રઘુનાયક જમા સિંધુ રઘુનાયક જમા.
અહીંયા બાપાનો ફોટો છે, અહીંયા તમે જોઈશો
હરિ પ્રણામ નિજ કથા સુનાવું, રામ કૃપા આપની ગતિ પર, રામ કૃપા આપની ગતિ પર, આપની ગતિ પર.
તો બાપાના વાસણ છે. બાપા જ્યારે હતા ત્યારના વાસણો છે,
ઋષિ અગસ્ત્ય કી શાપ ભવાય રાક્ષસ વાયુ રહા મુનિ, રાક્ષસ વાયુ રહા મુનિ જ્ઞાની.
બાપાના વાસણો છે. અને આ ફ્રીજ છે, ફ્રીજમાં બાપાના હાર ને એવું પડ્યું છે.
બંદી રામ કટબાર હિબાન મુનિ નિજ આશ્રમ કહો, મુનિ નિજ આશ્રમ કહો.
આ બાજુ જોઈશો તો બાપાનો ફોટો છે. અને આ બાજુ પેલા ભાઈ છે તે અત્યારે લાઈવ ગાઈ રહ્યા છે, કોઈ કેસેટ કે એવું કઈ નથી, અત્યારે લાઈવ ચાલુ છે બોલવાનું.
રામ જય રામ જય જય રામ, રામ જય રામ જય.
ચાલો તો હવે ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિર દર્શન કરાવીએ મિત્રો. તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરાવીએ. સામે સુંદર મજાનું ધ્યાન મંદિર લાગી રહ્યું છે. એ પેલા અહીંયાથી જોશે તો આ સુંદર મજાનો અહીંયાથી નજારો જોરદાર લાગી રહ્યો છે મંદિરનો. સુંદર મજાનો સુંદર મજાનો નજારો લાગી રહ્યો છે મિત્રો આનો.
મગનભાઈ નકુમ બોડીવાળા, હાલ સુરત. બાબા સીતારામભાઈ મગનભાઈ, તમને પણ જય શ્રી રામ. અત્યારે તો આપણે ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના લાઈવ દર્શન છે, તમે જોઈ શકો છો સુંદર મજાનું લાગી રહ્યું છે ધ્યાન મંદિર અને સાવ શાંત વાતાવરણ છે. અત્યારે ટ્રાફિક બિલકુલ નથી મિત્રો.
લક્ષ્મણ कै
તો ઘણા બધા બોર્ડવાળા છે આપણે મગનભાઈ આપણા નજીકના જ તે, અને અત્યારે સુરત રહે છે. અને આ બે ત્રણ દિવસ પહેલા તો જે સચિન ગયા હતા દર્શન કરવા માટે, મિની બગદાણા સુરત
કનક ધાર
સચિન, ત્યાં પણ સુંદર મજાનું બાપાનું મંદિર છે. ત્યાં પણ આની જેમ અન્ન ક્ષેત્ર ચાલુ છે.
પ્રભુ આય
તો ઘણા બધા લાઈવમાં જોડાઈ જશે, ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી ગઈ છે, લાઈક છે. તેમના ખૂબ ખૂબ આભાર મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. આપણે ધીમે ધીમે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીશું. આ છે ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો અત્યારના. અને આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, કેમ કે છે આપણે રોજ સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ, સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે. ગોવિંદ પરમાર, જય શ્રી રામ, બાપા સીતારામ.
વિનાય નમાનત કરવી વિનાય નમાનત કરઈ
આભાર ભાઈ તમારો, ખૂબ ખૂબ આભાર. ભોપાલથી દર્શન કરી રહ્યા છે પરમાર મહેશભાઈ, ભોપાલથી છે. જો તમે,
સમહુનાથ
હા, પરમાર મહેશભાઈ ભોપાલથી છે, મગનભાઈ છે એ સુરતથી છે.
નાદ
પછી આપણે એક બગદાણા બાબા સીતારામ છે સંગમભાઈ, એ દિલ્હીથી લાઈવ દર્શન કરે છે દિલ્હીથી, અને એક પુણેથી લાઈવ દર્શનમાં આવે છે.
જલ ધારી
ઘણા બધા મિત્રો છે એ અલગ અલગ સિટી અને રાજ્યમાંથી લાઈવ દર્શન કરવા આવે છે.
સૃષ્ટિ है कि सब ગ્રંથન પ્રભુ બલ કે નહીં મોહિ સુખ દે મર્યાદા પુણ્ય કુમાર કે
ગુજરાતી વ્લોગ સાપરીથી, સાવ નજીકથી સાપરીથી આ ભાઈ છે જો ગુજરાતી વ્લોગ, તો તેમને પણ બાબા સીતારામ, જય શ્રી રામ.
તાડના કે વાર શુદ્ર પશુના સકલ તાડના કે અધિકાર પ્રભુ પ્રતાપ પ્રતાપ
તો આજુબાજુના ગામ અને આજુબાજુના જિલ્લામાંથી ઘણા બધા લોકો લાઈવમાં જોડાય છે.
પ્રભુ આજ્ઞા ફિર જાઓ અનુભવ કીધો તુહિ સ્વભાવ.
ચાલો તો આપણે વડના દર્શન કરાવીએ મિત્રો.
સુનત વિનિત વચન અતિ કહ કૃપાલ મુસ્કાઉ કહી વિધિ ઉતરાય કપિ કર પ્રતાપ પ્રભવ કહ.
મયુરભાઈ સાપડીથી જોડાઈ ગયા છે, સાપરીથી.
જય વિધિ ઉતરાય કપિ કર પ્રતાપ પ્રભવ કહ. નાથ નિર્દન કપિ
પરમાર દિનેશભાઈ બાબા સીતારામ, દર્શનભાઈ,
નરી આહી
ગોવિંદ પરમાર ગોવિંદભાઈ છે કપડવંશથી જોડાઈ ગયા છે.
जिन्हन कर
ખૂબ ખૂબ આભાર મિત્રો.
જલ
તો ફરી એકવાર બધા મિત્રોને જણાવી દેવાનું કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, કેમ કે આપણે સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરીએ છીએ બાપાના, સવારે આઠ વાગે સાંજે આઠ વાગે. અને આમાં તમે વડમાં ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે, બે આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે.
રામેશ્વરાય બંધુ રામેશ્વર રાય
હા મયુરભાઈ, તમને પણ બાપા સીતારામ, જય શ્રી રામ.
બાત ગાવે
એ ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે.
ચાલો હવે ધીમે ધીમે બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ધીમે ધીમે બીજા મંદિર તરફ જઈએ ઝડપથી અને દર્શન કરાવીએ. તમારો પણ વધારે ટાઈમ નહીં બગાડતા મિત્રો, કેમ કે અત્યારના સવાર સવારમાં બધાને કામકાજ હોય મિત્રો. તો તમારો પણ ફક્ત દસથી પંદર મિનિટ લેશો અને દસ બાર મિનિટમાં આપણે આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. તો અત્યારે ધીમે ધીમે આપણે આગળ જઈ રહ્યા છીએ મિત્રો. ચાલો ફરી પાછા આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના ફરીથી દર્શન કરાવીને પછી મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો તો આ ગાંધી મંદિર છે મિત્રો, સુંદર મજાનું લાગી રહ્યું છે. પછી અહીંથી આપણે ધીમે ધીમે બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે બીજા મંદિર તરફ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ચાલો મિત્રો, તો કામિની બેન જોશી આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા છે અને આજે થોડાક લેટ છે એવું લાગી રહ્યું છે કદાચ, અને તે સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે. અત્યારે હાલ તે સુરત છે. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન અત્યારે ખૂબ ટાઈમ વધી ગયો છે, તો ધીમે ધીમે આપણે બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અને અત્યારે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો, તમે જોઈ શકો તો સાવ ઓછી ટ્રાફિક છે. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ. તો બાપાની હમણાં તિથિ ગઈ છે, તો અત્યારે બિલકુલ ટ્રાફિક નથી, સાવ ઓછી ટ્રાફિક છે. ચાલો મંદિરના સામેથી દર્શન કરાવી દઈએ મિત્રો તમને. તો મંદિરની સામે આવી ગયા છે અને સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. તો આજના લાઈવ દર્શન તમે કરી શકો છો, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. આજના લાઈવ દર્શન મિત્રો. પરમાર મહેશભાઈ, બાપા સીતારામ. ફરી એકવાર જણાવી દઉં કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરીએ છીએ. તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તો તમને છે એ નોટિફિકેશન મળી રહે અને તમે લાઈવમાં જોડાઈ શકશો. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સાંજે આઠ વાગે આપણે લાઈવમાં મળશું. તો એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ મિત્રો.
વંદો તુલસી કઈ ચરણ, વંદો તુલસી કઈ
મારું નામ સંજયભાઈ.
જિન્હે કિનૌ જગ
ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ. તમારો પણ ખૂબ ખૂબ આભાર મિત્રો લાઈવમાં જોડાવા માટે. સાંજે આઠ વાગે ફરી લાઈવમાં મળશે મિત્રો. તો આજનો વીડિયો એટલે સુધી રાખીએ. બાપા સીતારામ મિત્રો.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુલ સુધાર બરનૌ.